ઓફ વડોદરા લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જેસીલિંગ બે હજાર પચીસ વડોદરાની એપ્રિલ મહિનાની તેર થી સોળ તારીખે દુબઈ ખાતે બિઝનેસ મીટનું આયોજન કરવામાં આવશે જે અંગે પત્રકાર પરિષદનું આયોજન કરી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમનો આ ત્રીજો અધ્યાય છે અગાઉના બે અધ્યાય સફળતાપૂર્વક પાર પડ્યા બાદ આ ત્રીજો અધ્યાય દુબઈ ખાતે યોજવામાં આવશે જેમાં મોટી સંખ્યામાં લોહણા સમાજના બિઝનેસમેન વર્કિંગ પ્રોફેશનલ તેમજ પ્રોફેશનલ એકત્રિત થશે જેથી અલગ અલગ દેશો તેમજ અલગ અલગ વ્યવસાય ધંધામાં સંકળાયેલા સમાજના લોકો એકબીજાથી પરિચિત થઈ શકશે જેથી પોતાના વ્યાપાર ધંધા રોજગારમાં વધારો કરી શકે તદુપરાંત એકબીજાથી પરિચિત થાય જેથી પોતાનો ધંધો રોજગારને પણ વેગ મળશે આશરે પચીસ લાખથી વધુ લોહણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમના સભ્યો છે વ્યાપાર વિકાસ ધંધા રોજગારથી મળતા એક અંશનો નફો નોન પ્રોફિટેબલ સંસ્થા જે લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોર્મની છે તે શિક્ષણ તેમજ મેડિકલ પર ખર્ચ કરે છે દુબઈ ખાતે યોજાનાર લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ અલગ અલગ સેગમેન્ટ અને કેટેગરીના વ્યાપારીઓ ધંધા રોજગાર સાથે સંકળાયેલા ભાગ લેશે આ પ્રસંગે લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમના ચેરમેન સતીષભાઈ વિઠલાણીએ સમગ્ર માહિતી પૂરી પાડી હતી આવનારા સમયમાં સ્ટાર્ટઅપ માટે તમામ પ્રકારના પ્લેટફોર્મ લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ પૂરું પાડશે તેવી રીતે આશા લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમના ચેરમેન સતીષભાઈ વિઠલાણી દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી આ કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ તરીકે લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમના ચેરમેન સતીશભાઈ વિઠલાણી સમાજના અગ્રણી મગનભાઈ રોપારીલ કલ્પેશભાઈ મૃગ પરેશભાઈ ઠક્કર વિગેરે ઉપસ્થિત રહ્યા હતા એ લોહાણા મહાપરિષદ દ્વારા સ્થાપેલ છે અમારા લોકોની એક્ઝેક્ટ સંખ્યાની પણ લગભગ લોહાણા લગભગ એનીવેર બિટવીન ટ્વેન્ટી ફાઈવ ટુ થર્ટી ફાઈવ લેક્સ લોહાણા અક્રોસ ધ્લોબ આ તમે જે દુબઈમાં લઈ જશો ત્યારે તમે જ્યારે મીટ છે તમારી મીટ એ આયોજન કરશો જે લોકો એ તો આવશે જે સંકળાયેલા છે સમાજના સાથે બિઝનેસ કરશો એનામાં પણ લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે છે બેઝિકલી બિઝનેસ કોઈ બીની સાથે કરીએ પણ અત્યારના મીટની અંદર બેઝિકલી લુહાણાઓ હશે લોહાણા બિઝનેસમેન લોહાણા પ્રોફેશનલ્સ એટલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ લોયરો ડૉક્ટર્સ લાઇકવાઇઝ એની અંદર આઈટી પ્રોફેશનલ્સ વેલ્થ મેનેજમેન્ટ સર્વિસ પ્રોવાઇડર્સ આ બધા જ અંદર વન ટુ બધી જુદી જુદી કન્ટ્રીઓની અંદરથી આવશે અને એ લોકોનો જે બિઝનેસ જે છે ઇટ કુડ હેપન એની પણ અત્યારના બેઝિક જે છે એકબીજાને જાણતા ન હોય કોઈ સપોઝ ફોર એક્ઝામ્પલ પોંગોથી રાઇસ મંગાવતું હોય બાસમતી રાઈસ તો એને ખબર જ નથી કે અહીંયા આગળથી એક્સપોર્ટ જે છે આપણો કોઈ ભાઈ કરી રહ્યો છે એની અંદર તો આ બધાને અંડર વન રૂપ લાવીને કેવી રીતે મેળવવા હોઈ શકે છે એની અંદર કોઈ મશીનરીઝ ઇમ્પોર્ટ કરતું હોય કે કોઈ મશીનરી અહીંયાથી એક્સપોર્ટ કરતું હોય કે અહીંયાથી કંઈ ઇમ્પોર્ટ કરવું હોય એની અંદર કોઈને તો આ રીતે બધાને અંડર વન રૂપ લાવી એ રાખે અને નોલેજ શેરિંગ ધેર ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ જેવી જોઈન્ટ વેન્ચર્સ છે પર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે ઓલસો અંદર તો આ રીતે જે છે એની અંદર દુબઈ વર્લ્ડની અંદર દુબઈ બીકમ સેન્ટર બિઝનેસ આ ગ્રોથ અને એક્સપેન્શન અને એની અંદર અમારું ટાઇટલ જ છે આવો મળીએ અને મેળવીએ જય ચાલારામ હું સતીષ ધીરથલાલ વિઠલાણી પ્રેસિડેન્ટ શ્રી લુઆણા મહાપરિષદ એન્ડ ચેરમેન એલ એલઆઈબીએફ જે છે એટલે લોણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ લોણા ઇન્ટર લોણા મહાપરિષદની સ્થાપના ઓગણીસો બાવનમાં થઈ એને આજે ચુમ્મોતેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે પંચોતેર વર્ષની અંદર અમે લોકો પ્રવેશ કરી રહ્યા છે આ તબક્કે જેવી રીતે ભાઈએ કીધું એ રીતે પુષ્કળ ઘણા કામો થયા છે એની લોણા મહાપરિષદની અંદર એજ્યુકેશન ક્ષેત્રે અને વિવિધ ક્ષેત્રે હોસ્ટેલ છે વાડીઓ બનાવવી સંગઠનની ભાવના સાથે જે છે ને આગળ વધવું એ જે છે અમારો ગુરુમંત્ર છે સનિષ્ઠા સંગઠન સેવા દ્વારા સિદ્ધિ એ બધી જ ઉપલબ્ધિઓ જે છે એ સમાજને જે છે એ અમારા વડવાઓએ જે સ્થાપી છે એ મળતી રહી છે રામ ભગવાનના આશીર્વાદ જલારામ બાપાના ખૂબ આશીર્વાદ અને એ રીતે આગળ વધી રહ્યા છે અત્યારના આ તબક્કે અમે લોકો શ્રી લુહણા મહાપરિષદે સ્થાપેલ લુહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમનો એક ત્રીજો અધ્યાય એટલે પહેલો જે છે યુગાન્ડા ખાતે બે હજાર ત્રેવીસમાં મુનિયોનોમાં થયું હતું ત્યાં લગભગ બાવીસ કન્ટ્રી અને ને સાડત્રીસ સિટી અને ટાઉનની અંદરથી લગભગ સાડા નવસો લોકો ભેગા થયા હતા એ વખતે પ્રેસિડેન્ટ ઓફ યુગાંડા મિસ્ટર મોસેવેની ગ્રેસ ધ ઓકેશન અને નોટ ઓન્લી દેટ પણ એમની હાજરીમાં બત્રીસ એમઓયુ થયા હતા એ જ રીતે એ પછી એક્ઝિબિશન ગાંધીનગર ખાતે થયું બે હજાર ચોવીસમાં અને એ એ એક્ઝિબિશનમાં બાર હજાર લોકોનો ફૂટફોલ હતો બાર હજાર લોકો ત્યાં આગળ આવ્યા અને લગભગ બત્રીસ કન્ટ્રીની અંદરથી બધા જુદી જુદી દેશમાંથી લોકો પધાર્યા હતા આની સફળતા પછી અત્યારના હવે ગોરના ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ એલઆઈએબીએફ જીએસસી કોલિંગ 2025 8 થી 16 એપ્રિલ દરમિયાન હોટેલ મોવેન પિક દુબઈ ખાતે થવા જઈ રહ્યું છે આનો ઉદ્દેશ્ય છે એ 37 કન્ટ્રીની અંદરથી જુદા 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 જુદી વેપાર સાથી પ્રોફેશનલ ઓ તેમજ એન્ટરપ્રિન્યોર ઓ અન્ડર વન ભેગા થાય જુદા જુદા સબ્જેક્ટ પર વાર્તાલાપ થાય નોંધ લેવાય નોલેજ શેરિંગ થાય યુથ માટે સેપરેટલી સાડા નવથી સાડા અગિયાર રાતના ડેલી લોકોની જુદી મીટ ગોઠવી છે યુથ એટલે અઢારથી ચાલીસ વર્ષની ઉંમરના યુથ માટે આ બધો જે પ્રયાસ જે છે બેઝિકલી એ ટુ યુનાઇટ જે જુદા જુદા વર્લ્ડની અંદર જુદા જુદા ઉદ્યોગમાં રહેતા જે લુહાણાઓ એકબીજા સાથે જે જે સંપર્કમાં ન હોય એમને સંપર્કમાં લાવવા એકબીજા સાથે ધંધોનો વિકાસ થાય એકબીજાથી વિકાસ થઈ શકે અને ઇવન જોબ્સ ક્રિએશન આ આ થકી જુદી જુદી કન્ટ્રીઓમાં ને ખાસ કરીને ઇન્ડિયાની અંદર બી ઘણી મોટી કંપનીઓ લુહાણાઓની છે અને બીજી બી કંપનીઓ છે જ્યાં આગળ લુહાણાઓનો બહુ મોટો હાથ છે કે મોટી પોસ્ટ પર છે એ એ બધી કંપનીઓની અંદર જોબ્સ આપણે આપી શકીએ અને આ રીતે ખૂબ વિકાસ થાય ધોણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમનું બીજું બી એક વ્યાપ બીજું બી એક પાસું છે એની અંદરથી જે બી નોન પ્રોફિટ સેક્શન એટ કંપની છે અને એની અંદર જેવી કંઈ પ્રોફિટ આવે છે એ આપણે એજ્યુકેશન અને મેડિકલમાં એલઆઈબીએફ વાપરે છે આ રીતે બધી જ વસ્તુનો સમન્વય થઈ અને એક સરસ રીતે એલઆઈબીએફ જે છે એ એની એક ગઠન થયેલું છે અને આ તબક્કે એલઆઈબીએફ જીસીસી કોલેજનું અહીંયા બરોડા ખાતે આપણા બધા ભાઈઓ સાથે વાતચીત કરવા અને જે ચાર દિવસનો કાર્યક્રમ જે છે એની વિગતવાર ચર્ચા કરવા અહીંયા આવ્યા છે અને આઈ એમ વેરી શ્યોર એની અંદર કે જે છે અહીંયાથી બરોડાથી હર હંમેશ ખૂબ જ સારી સંખ્યાની અંદર ઉમળકાભેર એ લોકો હાજરી આપે છે હાજરી રહી છે અને આ વખતે બી ખૂબ હાજરી રહેશે એમાં મને કોઈ શંકા નથી બધાને જય જલામ કેટલા મેમ્બર્સ છે